બોલો સ્વામિનારાયણ ભગવાનની, હરિ કૃષ્ણ મહારાજની જય. અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ ઉપાસ્ય ઈષ્ટદેવ શ્રી સ્વામિનારાયણ ભગવાન તેમજ આ ભક્તિયાગના વક્તા એવા આ મંદિરના કોઠારી પરમ પૂજનીય સદગુરુ પુરાણી સ્વામી નિહાલ કરણદાસજી સ્વામી, હમણાં જ આપણને ભોજનાલયનું ઉદ્ઘાટન કરીને દિવ્ય સુખ આપ્યું એવા પરમ પૂજનીય ધર્મ ધુરંધર આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ શ્રી, વડતાલ મંદિર પધારેલા ચેરમેન સ્વામી દેવપ્રકાશદાસજી સ્વામી તેમજ સર્વે સુરતની અંદર જુદા જુદા પ્રાંતમાંથી પધારેલા સર્વે બ્રહ્મનિષ્ઠ નિષ્ઠ આદરણીય પૂજનીય વંદનીય એવા સર્વે બ્રહ્મનિષ્ઠ સંતો અને આ ઉત્સવના ખૂબ ધન્ય ભાગ્યશાળી એવા સર્વે યજમાન પરિવારજનો અને સર્વે વાલા ભક્તોને આ છઠ્ઠા દિવસના ઉત્સવની આ કથાના નિમિત્તે જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, ભગવાન પુરુષોત્તમ નારાયણ સ્વામિનારાયણ ભગવાન આ બ્રહ્માંડની અંદર પધાર્યા ને ત્યારે પણ અક્ષરધામના મુક્તોને એમ વાત કરી કે હું ભરતખંડની અંદર જાઉં છું, પણ તમારે મારી ભેગું આવવું પડશે. ત્યારે મુક્તો કે મહારાજ આપ સ્વયં જતા હોય તો અમારી શું જરૂર છે? ત્યારે મહારાજે એ સમયે મુક્તોને વાત કરી કે હું એકલો જાઉં અને એમ કહું કે હું ભગવાન છું તો કોઈ માનશે નહીં. આપ મારી સાથે પધારશો અને તમે જ્યારે હું કહું એમ તમે કરશો અને બીજા જીવને એમ સમજાવશો કે આ ભગવાન છે તો એ માનશે, માટે તમારે અમારી ભેગું આવવું પડશે. અને એ સમયે મહારાજની ભેગા 500 પરમહંસો અને બીજા દાસ પંક્તિના સંતો મહારાજની ભેગા પધાર્યા. એની સાથે જુદા જુદા ધામથી પણ ઘણા બધા મુક્તો મહારાજની ભેગા પધાર્યા. અને મહારાજને જે કાર્ય કરવું હતું ને એ કાર્ય મહારાજે એ મુક્તો દ્વારા, એ પરમહંસો દ્વારા, એ હરિભક્તો દ્વારા મહારાજે અનંત જીવોનું કલ્યાણ કરાવ્યું. મહારાજ કહે છે ને કે પૃથ્વી પર ભગવાનનો અવતાર ને મોટા પુરુષનું વિચરણ હોય છે, પણ જ્યાં સુધી જીવને ભગવાનના એકાંતિક સંતનો યોગ ન થાય, એની વાતમાં જ્યાં સુધી વિશ્વાસ ન આવે, એનો સમાગમ જ્યાં સુધી ન કરે ત્યાં સુધી એને ભગવાન ઓળખાય નહીં. પણ જ્યારે ભગવાનના મોટા એકાંતિક સત્પુરુષ હોય, એનો મન કર્મ વચને ઘણા સત્પુરુષ મળે પણ છતાંય ભગવાન ના ઓળખાય. સત્પુરુષ ન ઓળખાય તો એને ભગવાન કેમ ઓળખાય? પણ જ્યારે મન કર્મ વચન એવા સત્પુરુષને નો સમાગમ કરે ત્યારે એને ભગવાન તત્વ ઓળખાય છે. નિષ્કુળાનંદ સ્વામી લખ્યું, સંત વિના સાચી કોણ કહે સાચા સુખની વાત. એમ પણ લખ્યું, ભમરી ભરે ભારે ચટકો પલટાવા ઈયળનો અંગ, તેમ સંત વચન કટુ કહે આપે આપવા આપનો રંગ. આપણા જીવનની અંદર કંઈક ભગવત તત્વ ઓળખાય ને ભગવાનના સુખે સુખિયા થવાય એના માટે મોટા સંત હોય ને આપણને ક્યારેક કડવું વચન કે પણ ખરા, અને એ વચન જો આપણે હિતકારી માની અને આપણા જીવનમાં જો આપણે એને ઉતારીએ ને તો જરૂર આપણે સંતનો સમાગમ કર્યો કહેવાય અને એ સત્પુરુષના સમાગમથી આપણને ભગવાનની ઓળખાણ થાય. માટે જેમ જેમ ભગવાનની વાતો સાંભળતા જાશો એમ એમ આપણને ભગવાનનો મહિમા નિશ્ચય દ્રઢ થતો જશે અને નિશ્ચય થયા પછી પણ ભગવાનને તો સંભાળવાના જ રહ્યા. બાકી વચનામૃતમાં મહારાજે સ્વરૂપાનંદ સ્વામીનું દ્રષ્ટાંત આપ્યું છે કે સ્વરૂપાનંદ સ્વામી આત્માને અખંડ જોનારા હતા. આત્માને વિશે પરમાત્મા એવા ભગવાન પુરુષોત્તમ નારાયણને અખંડ જોતા હતા. પણ એક વખત એ સ્વરૂપાનંદ સ્વામીના શરીરમાં અસહ્ય રોગ આવ્યો, દેહનું કષ્ટ, એટલું બધું કષ્ટ આવ્યું, એટલું બધું કષ્ટ આવ્યું, ભગવાનને યાદ કરે ને તો ભગવાન યાદ ન આવે, દેહ ભાવ બોલવાનો પ્રયત્ન કરે તો દેહ ભાવ ન બોલાય અને આત્મભાવ થાય નહીં. ત્યારે એક સંતે જોઈ ગયા કે આ સ્વરૂપાનંદ સ્વામી ઉકારા ભરે છે અને મહારાજને જઈને કીધું, મહારાજ, સ્વરૂપાનંદ સ્વામીને શરીરે બહુ કષ્ટ પડે છે અને ઉકારા કરે છે, ઓ બાપા રે, ઓ બાપા રે કરે છે, માટે મહારાજ આપ એમને દર્શન દેવા પધારો. ત્યારે મહારાજ કે હાલો હાલો. મહારાજ એટલા દયાળુ કે સ્વરૂપાનંદ સ્વામી પાસે આવ્યા અને મહારાજે સ્વામીને વાત કરી, સ્વામી તમે તો અખંડ વૃત્તિ ભગવત સ્વરૂપમાં રાખનારા છો, બ્રહ્મ સ્વરૂપ છો, આત્માને અખંડ દેનારા છો અને આમ ઉકારા કેમ ભરો છો?
ત્યારે એ સ્વરૂપાનંદ સ્વામી મહારાજને હાથ જોડ્યા, મહારાજ બધી વાત સાચી, પણ આજ આ દેહભાવ ટળતો નથી અને આત્મભાવ આવતો નથી, માટે આપ કંઈક કૃપા કરો તો આ થાય. ત્યારે મહારાજે એ સ્વરૂપાનંદ સ્વામીને એટલી જ વાત કરી કે સ્વામી, આ દાદાનો દરબાર, આ લીંબતરો, આ આથમણા ઓરડા, આ ઉગમણા ઓરડા, આ વાસુદેવ નારાયણનો ઓરડો, અને એની અંદર અમે રહીને જે કોઈ લીલાઓ કરી છે ને એને સંભાળ્યા કરો તો જરૂર આ શરીરનો કષ્ટ છે એ નિવારણ થઈ જશે. અને એ સમયે સ્વરૂપાનંદ સ્વામી ભગવાનની લીલાઓ, મહારાજે જે ગઢપુરની અંદર લીંબતરુ નીચે રહીને જે કંઈ ચરિત્રો, જે કંઈ વાતો, જે કંઈ લીલાઓ કરી એને સ્વરૂપાનંદ સ્વામી સંભાળીને ત્યારે દેહના દુઃખ બધા વિસરાઈ ગયા અને ભગવત સ્વરૂપમાં વૃત્તિ ચોટી. તો એવા સ્વરૂપાનંદ સ્વામી જો આવું કાર્ય કરતા હોય અને એને જો સુખ આવતું હોય તો આપણે તો એવી દ્રષ્ટિવાળા પણ નથી, આપણે એવા આત્મનિષ્ઠની પણ નથી, એવી બ્રહ્મ સ્થિતિ પણ પામ્યા નથી. તો આપણે તો વિશેષ ભગવાનના ચરિત્રો સંભાળી અને ભગવાનના સ્વરૂપમાં મન જોડાય એવો રાત્રિ દિવસ દાખલો કરશું ત્યારે આપણે ભગવાનના સુખને પામી શકશું. એટલી વાત કહી મારી વાણીને વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની.